વાતો એટલી બધી મેલડી માની સાહેબ બાપુ, બસો વર્ષ ત્રણસો વર્ષ પહેલા મારે જવું જ નથી. અત્યારે જે હાલે છે એની જ વાત કરવી, કારણ કે સો વર્ષ બસો વર્ષ પહેલા આપણા વડવા જે કરીને ગયા ને આપણે કરી એ કેમ નથી. હવે આપણા વડવા જે કરીને ગયા ને સાહેબ એ આપણાથી હવે થાય એવું નથી, કારણ કે એને તો હાડ હોમી દીધું હતું મેલડી પાસે. બસ મેલડી, બસ મેલડી. સાહેબ ઈ ઈ સમય એક એવો હતો કે બાપુ તેથી મેલડી કદાચ ખમા કે ને કે જા ખમા એમ, આપણા વડીલ કદાચ કોઈ આમ પાઘડીનો શેડો કે ડોકમાં નાખીને માતાજી મેલડીની પાસે કદાચ ખોળા માથું નાખીને ખમા માગે ને કે માડી ખમા કે ને માડી ભલું કરી દે ને. પછી ભોરુડો ભૂવો હોય ભોરુડો ભગત હોય, ખાલી એમ કે ને કે ખમા જા, એ મેલડી ભલું કરી દે, બસ એ વાતે ઊભા રહી જતા. અત્યારની જેમ નહીં, ભલું કરી દેશે એમ કે એટલે તરત કે માડી કેટલા દીનો વધારે, તરત પૂછે કેટલા દીનો વધારે. અને તેથી જો હજી હાલતા ને બાપુ વી વી વર્ષના વાણા વ્યા ગયા હોય ને લગ્ન માથેલી શેર માટીની ખોટું પડી હોય ને એની હાટું વડીલો ભેગા થઈ અને પાઘડીના શેડા સાહેબ ડોકની માલિપા નાખીને માતાજીની પાસે પડતા કે માડી કાંઈક ભલું કરી દે ને, માડી તારા છે ભલું કરી દે. તેથી બે હાથ જોડી અને માતાજી પાસે એટલું જ માગતા કે માણી દૂધ પાણી રોટલા દેજે, બીજું કાંઈ જોતું નથી, અમારો પરિવાર સુખી રાખજે, ભાઈઓને ભેગા રાખજે. અને અત્યારે આ જે જોણ કરતા છે એને ખબર જ હશે, હોમાલી સિત્તેર એવા બેઠા હોય, અમે આઠ વીઘા ઊભી છે, અમે દસ વીઘા ઊભી છે, વેસાતી નથી, વેસાઈ જાય તો સારું એમ એ કરાઈ દો ને. ઓલા પણ એટલા મળે એમ છે, ઓલા પણ એટલા મળે એમ છે, અટકાઈને ઊભા છે, માતાજીને કયો નહીં લાવી દે. અત્યારે એ સમય છે. અને હમણાં તો એક બહુ નવું આવ્યું બાપુ, અત્યારે બે ભાઈઓ હોય ને, બે ભાઈઓ, બે બે ભાઈઓમાં એટલો બધો વિખવાદ નાખી દે અત્યારે. આ જે કરે છે એને આપણે કોઈનું નામ નથી દેતા, વંદન છે એમને, આપણને એનો વિરોધ નથી. મોટાને કંઈક સારું હોય ને તો નાનાને થોડીક નબળાઈ હોય તો એ વળી ક્યાંક સપટી ન ખાવા જાય એટલે ત્યાં ઓલો તરત કમ્પ્લીટ કરીને જ કે તારા ભાઈ તારી માથે કરાવ્યું છે. આ લાંબી વાટુના ફટાકડા છે, ઘરે જઈને ફૂટશે. કાં તે તાર તાર તારું સારું જોઈ નથી એકતો ને એટલે તારા ભાઈ તારી માથે કરાવ્યું છે.
બે ભાઈઓ ભાઈઓની વચમાં ઝેર નાખી દે. સાહેબ, કોઈ પણ ધર્મ, આ એક વસ્તુ લખીને રાખજો, ભેખના દીકરા તરીકે વિનંતી કરું છું, કોઈ ધર્મ કોઈનું દુબળું હોતું નથી અને કોઈ ધર્મ કોઈ વગર વાંકે કોઈના ઘેરે કોઈ વસ્તુ લેવા વળગતું નથી, કોઈ વસ્તુ લેવા આવતું નથી, કોઈ ન્યાય લેવા આવતું નથી. સાહેબ, તમારો થોડો ઘણો જો એમાં વાંક પડ્યો હોય ને તો જ તમારા ઘર સુધી ધક્કો ખાય. બાકી કોઈ ધર્મ કે ભાઈ કરાવે ને ભાભી કરાવે ને તમારા ઘરે દેરા મૂકે ને આવી જાય એવું કાંઈ છે નહીં, આવતું નથી સાહેબ. બસ પાંચ ભાઈઓ આપણા હશે એની ભેગા બેહીને કદાચ માતાને લાપસીનો કોળિયો જમાડશો ને સાહેબ, તો એ ખાઈને માતા ખમા કહે ને એ ફળા હોંકારા દેશે સાહેબ. બાકી તું તારી રીતે કરીને હું મારી રીતે કરું ને હું મારા નિવેદ નોખા કરું ને તું તારા નિવેદ નોખા કરીને ત્યાં માતા ખમા કહેવા ન ઊભી રહેશે. પણ માતાને વાલું થાવું હોય તો પેલા આપણા લોહીનું થાવું પડે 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 પડે. સાહેબ, આજની તારીખમાં ઈના ઈ જ ફળાશે, ઈના ઈ જ થડાશે. બસો વર્ષ પહેલા જેથી આપણા ગઢિયાના હોકારા દેતા ને આજે હોકારા દેવા બેઠા છે. પણ આ તો અત્યારે સમય એવો થઈ ગયો છે, મારી તકલીફ હું ભોગવું ને તારી તકલીફ તું ભોગવે. બાકી અત્યારે સાહેબ જો હૃદયમાંથી કભાવ કાઢીને પાંચ ભાઈઓને લઈને આપણા માતાના મઢે આપણી માતા સામું પાલખે જઈને ઊભા રહીને તો આજે પણ ફળા હોકારા દેવા બેઠા છે સાહેબ. આજે પણ ફળા હોકારા દેવા બેઠા છે. કદાચ મારી વસ્તી મારી સામું આવીને હાથ જોડે અને જો ત્રીજી પલે હું હોકારો ન આપું તો જગતના ચોકની માલિપા અમે ધર્મ ન હોય સાહેબ. મન દુનિયા શીખવાડે એમ મારે રહેવું નથી, મારે રહેવું રહેવું એ મારી મેલડીની મોજ મારે આવું.
પણ સાહેબ મોળો હાથ મોળો અવાજ અને મેલડીને જો જોતી હોય, મેલડીની ખમા જોતી હોય તો કાયદેસર સાહેબ આહુડા જ પાડવા પડે. આહુડા વગર મેલડી કોઈ દે કોઈને મળતી નથી સાહેબ. આહુડા વગર મેલડી કોઈ દે કોઈને ખમા કહેતી નથી. એને જોતી હોય, એના દર્શન કરવા હોય કે એની ખમા જોતી હોય તો આહુડા જ પાડવા પડે, આહુડા જ પાડવા પડે સાહેબ. પછી મારી ભૂંડિયામાં બેઠી મેલડી હોય તોય ભલે ને મારી માંડવાની ધારે બેઠી મેલડી હોય તોય ભલે, પણ મેલડી આવે સાહેબ, આવે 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 સાહેબ, સુખનો દુઃખનો હંગાથી બનીને. એટલા માટે મેલડી મેલડી કરતા મારો, મેલડી મેલડી કરતા મારો જીવડો હાલ્યો જાય રે, જીવડો હાલ્યો જાય રે. આ મારી મેલડી, ઓ મારી મેલડી, આ મારી મેલડી, ઓ મારી મેલડી, ઓ મારી મેલડી. પણ બે પાંચ મિનિટ સાત મિનિટ મારી પાસે વધી છે. મૂળ જે અહીંયા જૂના હજી બેઠા છે, મૂળ જે હજી જે જૂના અહીં બેઠા છે એના માટે છે સાહેબ. જે દી આ બ્લોક નહોતા ને ધૂળમાં જે દી હાવણા ફેરવતા હતા ને એના માટે છે સાહેબ. કારણ કે માતાજીનો ઉત્સવ આવે, માતાજીના નોરતા આવે કે અહીંયા ભૂંડિયામાં મેલડીમાં એ કઈ પ્રસંગ આવે, બાપુ ફોન કરતા કે મેસેજ કરતા ભૂલી ગયા હોય ને તો એને ત્યાં ઘેરે પડખા ફરતો હોય મેલડીમાં એ ઉત્સવ છે, મને નીંદર નથી આવતી એમ. કારણ કે સાહેબ એને કોઈ સ્વાર્થ જ નથી. ભલું થવું હોય તોય ભલે થાય, ન થાય તોય કાંઈ નહીં, બસ ભાવ એક જ છે મેલડીનો. મારી ભૂંડિયામાં બેઠી મેલડી મારું સારું કરશે, વાલજી બાપુ મારું સારું કરશે, આ જ ભાવ છે સાહેબ. એને રાતે ઊંઘ ન આવતી હોય, અહીંયા પ્રોગ્રામ શરૂ હોય પણ ન્યાય એનું ઊંઘ ન આવતી હોય ને એટલા માટે એ ભલે રાતના સપના આવે રે, ભૂંડિયામાં કોણ લઈ જાય, મેલડીમાં એ કોણ લઈ જાય. એ મને મેલડીમાં સપના આવે રે, ભૂંડિયામાં કોણ લઈ જાય, માતાજી કોણ લઈ જા, કોણ લઈ જા? સરકારી સરકારી.